નાની કરી દીધી ને બેટા?
નાની કરી.
નાની કરીને શું કરું છું? ચોટલી વાળા બેઠી છે. હમ, રેડી થઈ ગઈ એમ.
એના ચોટલી હું વાળી આલું તો જ ખરું, નહીં તો ચોટલી ના વારે અમારે આવે નહીં બેટા. ડાઉ ડાવો ડાઉ, thank you બોલો. ચલો મારી મેં મેં તને ચોટી વાળી આલી ને, અહીં જો, અહીં જો, મેં તને ચોટી વાળી આલી ને, અહીં જો.
મમ્મી કીચી કરી દો, ચલો. જો જો, લો, પતી ગયું.
ડાયો બેટા, નહીં બેટા, ડાયો ડાયો મારો છોકરો પપ્પો પપ્પા ચોટલી સરસ લાગે છે.
રેડી થઈ ગઈ. હે, તો કેમ આયા છે અહીંયા બધા આટલા બધા છોકરા? હે જેન્સી, પિકનિક માટે આવ્યા છે? ત્યાં સ્કૂલના છોકરા બધા પિકનિક માટે આ સાઈડ આવ્યા. શું અહીંયા શું દેખવા માટે આવ્યા? પપ્પા શું જોવા આવ્યા છે?
ખેતરની મુલાકાત લેવા માટે.
ખેતરની મુલાકાત લેવા માટે એમ કે ને. હું કેમ આયા આટલા બધા?
એ પેલા છે ને અમારા બાજુમાં રહેતા હતા.
બરાબર. પપ્પા પપ્પા કે છે કે તબેલાની મુલાકાત કરવા આયા.
એ મને એવું જ લાગ્યું, મેં કીધું આવા આમથી આમ ફરે છે ને, મને એવું લાગ્યું કે આપણા તબેલાની મુલાકાત લેવા આયા, મને તો એવું લાગ્યું.
હમ, શું કરું છું બેટા?
હા, હમણાં આવે છે પાછા.
આજે શું લાવ્યો? આવું ખવાય ગંદુ ગંદુ?
નૂડલ્સ, નૂડલ્સ તો સરસ આવે છે કે ને, મારી મમ્મી બી ખાય છે એવું કહેવાનું.
હે,
જો
એ તો પટાઈને તને ખાઈ જાય છે બધું છે ને. જો દાદા શું કે છે. અને આ પેલી લખતા લખતા ખાઉં છું.
કાલે એને ઇંગ્લિશનું હિન્દીનું પેપર છે, બોલ.
હમ
ચાલ અંદર આવતો કે.
હમ તમારે સ્ટાર્ટ થયું ને, સોમિયન પતી જશે સોમવારે.
હા, અને તો હજુ કાલે સોમવારથી સ્ટાર્ટ થશે.
હમ, તો બેટા ખાવામાં ધ્યાન રાખો ને. કઈ ખાવાની અંદર ધ્યાન રાખ ને, પેલા ખાઈ લે પછી ભણવાનું કર.
ખાવામાં ફટાફટ, પછી ભણવામાં ધ્યાન રાખવાનું.
પેલા ખાઈ લે જા. હમ, નો
હું એવી જ છું બકા, જો ચોવીસ કલાક ખાવા જોઈએ.
તું અને તારા બે છોકરો ખાવાનું જ કામ લીધું છે.
મેં સાબુદાણાની ખીચડી ખાઉં છું.
ચાલુ જ રાખો તમારી ઘંટી.
છોકરાઓ ગયા, જોઈ આવું ફરી.
યસ યસ ની ચીટિંગ નહીં કરવાનું પછી. હવે શું કરું છું? આ શું છે? હમ, ડ્રોઈંગ એલ્સા
જે પાછળ બહુ બધું છે, આવી જ નોટો આવે છે.
એવું છે. હમ, એક પૂરી કરો પછી બીજી લાવવાની. આવી તો રમી રમીને થાકીને હવે સુઈ ગઈ.
હવે હું બી સુઈ જાઉં થોડીક વાર. તો આજે જમવાની અંદર, સાંજના જમવાની અંદર દાળ અને ભાત, દાળ ભાત, શાક રેડી થઈ ગયું છે અને રોટલી ગરમ બનાવવાની ને માનસી મોડાથી.
મોડા.
અમારા બંટીભાઈના શનિવાર છે એટલે બહુ જ ગરમી લાગે છે.
ગરમીમાં કોઈ અત્યારે રોટલી નથી બનાવતું.
હમ ગરમી તો ગરમી, પણ બહાર તો દેખ વરસાદ ચડ્યો છે.
દાળ થોડી તીખી બની ગઈ હો.
જો ચલો ગાઈસ, બતાવો બહાર. ઓ મજા પડી ગઈ. દેખો કેટલો બધો વરસાદ ચડ્યો છે, કારા ભમ્મર થયા છે વાદળા. પડશે, ખતરનાક પડશે. છાંટા ચાલુ થઈ ગયા ને મમ્મી? હમ અને આ જો મસ્તી ચડ્યા છે છોકરાઓ.
સરસ સરસ, વરસાદ આવો.
હમ આયા, હા, છાંટા આયા.
વરસાદની જરૂર છે.
બહુ જ, પણ આજે ગરમી બી અતિશય છે ને માનસી?
વધારે ગરમી લાગે છે તો વધારે પડવો જોઈએ જરૂર.
આજે ગરમી વધારે.
તણાઈ જવાય આવો જોઈએ.
હા, જો આવ્યો આવ્યો, આવતા રહો બેટા, આવતા રહો, વરસાદ આવ્યો. આઈ જા. ના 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 ભાઈ બેટા, બીમાર થવાય. લો, પરાક્રમ થઈ ગયો, બોટલ ઊંધું થઈ ગયું ઓટલા પર. હમ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો. શું કરો છો મમ્મી?
આ દૂધનો હિસાબ. હજુ તો આજે ઓગણીસ તારીખ થઈ, કઈ થઈ?
દૂધનો ઓગણીસ.
હજુ તો અડધા લગવાવાળાના પૈસા નહીં આવ્યા જો.
એવું છે, એટલે હિસાબ કરો છો?
અગિયાર જ. હમ હજુ તો અડધો લગવાના પૈસા બાકી છે.
હમ બરાબર. હમ તો બોલો, આજનો શું વિચાર, કશો વિચાર્યો?
આજનો સુવિચાર તો કશું વિચારે નહીં, પણ થોડો ઘણો લાગે તો બોલું.
હમ ફોનમાં આખો દિવસ ફોન જોવો છો તો સુવિચાર વાંચો છો ને તમે એવું?
ફોનમાં તો જોવું, હા, ફોનમાંથી વાંચું.
હમ તો શું છે આજનો સુવિચાર?
બોલો બોલો. પ્રાર્થના ક્યારે સાથ નહીં છોડતી અને શ્રાપ ક્યારે પીછો નહીં પીછો નથી છોડતી.
હમ
જે આપશો એ જ પરત આવશે,
હમ હા
પછી ભલે સન્માન હોય કે દગો.
હમ બરાબર. હમ તો હેડો, રોજ રોજ નવા નવા સુવિચાર આપતા રહેજો, વાંચવાનો શોખ છે તો.
આ તો ફોનમાંથી જોઈએ એટલે બોલીએ.
હમ હા હમ બસ, તો હવે કહીએ દૂધ આલવા જશો?
બરાબર. બોલો બીજું. હવે દૂધ આલવા જઈશું ને વરસાદના છોટા પડે.
હા, તો આપી આવો, વરસાદ વરસાદ ચાલુ થઈ જશે બધા.
વરસાદ ડેરી તો આલી, પણ લગવા માલવા જવું પડશે.
હમ
હવે બે જણની ચિઠ્ઠીઓ કરવાની છે.
અને આમનું તો ચાલુ જ હોય છે. આજે તો કામ જ લીધું છે ને? હે.
આ બે જણની ચિઠ્ઠીઓ બનાવવાની છે તે બનાવી દઈએ.
બધા એવું કરે, આ ભૂખડી જ છે એમ કે.
હમ છોકરાઓ જોડે જોડે તું મજા લો છે. હમ
તમે મને ખાતી હો તારા જ લો છો, એટલે બધા જોણશે કે આવી આ ચોવીસ કલાક આઘાત કર.
હું પણ તું કઉ છું આખો દિવસ જયારે જયારે બી બ્લોક માટે કેમેરો લઈને આવો એ વખતે તું ખાતી જાવ છું.
મારું થોડીક બોડી બના.
હા હા, ખાવ ખાવ, મજા જલસા કરો. હવે એ ગાડી શું કરો છો બે જણ?
એમાં જેવા છે બીજા.
શું કરું છું બેટા? ખાઉં છું? શું ખાઉં છું?
મમ્મા મમ
હા, મમ ખાઉં છું. શું ખાવ છો? વેપી ખાચ? ઓ, તો બીમાર નહીં થાવ વેપી ખાઈશ તો? હમ બીમાર નહીં થાવ?
ના તો કે
ના ખાવ.
બાજુને આવું છે દૂધ આપવા માટે.
જવું છે બાજુડે? વરસાદ પડે છે કે ના?
વરસાદ.
હમ
ના ના, નહીં લઈ જાય દાદા તું.
જો
ના, એટલે આ તારું પેપર ખાઈ
હિંચકા ઝૂલવાના ચાલુ કરી દીધા પપ્પાએ. દૂધ આપવા જાવ. બાપરે, પવન તો જોવા, કેટલો બધો પવન છે. આવો પવન હોય તો વરસાદ ના આવે ને પપ્પા? હા, ખેંચાઈ જશે વરસાદ. તો કેટલો બધો પવન છે. વરસાદ તો ચાલુ જ છે, પણ એની જોડે જોડે પવન છે, એટલે વરસાદ એવું જોઈએ એટલો પડે ના, ખેંચે જ જાય. બનાવી લાઈ માનસિયા
ડુંગળી, પાપડી, મરચું, ટામેટું.
ટામેટું,
પાપડીની ચાટ એમ. હમ
ચાલુ વરસાદમાં મજા આવે.
ડુંગળી, ટામેટું.
મજા આવે. હવે તો મેરેજમાં હોય નહીં પપ્પા, આપણે ગયેલા તો હતું નહીં પાર્ટી પ્લોટમાં એક વાર બરોડા, પાપડીની આવી ચાટ હતી મમ્મી.
પાપડી
મેરેજમાં રાખે છે બધા.
હજુ
આપણે રાખજો હે એમદીપ વખતે.
હો
હોટલમાં બી રાખે છે.
હા, હોય છે તા પપ્પા. હવે તો બહાર લારીઓ પર પણ મળે છે.
હજુ આની અંદર સેવ નાખો.
હજુ પથરાળ કર્યા હતા આપેલું પાપડીમાં, ખબર મને તો.
હા.
સાંભળો, આમાં સેવ ને બધું નાખવાનું તો બી ઓર મસ્ત લાગે.
હમ સરસ લાગે.
સેવ, આલુ સેવ વધારે નાખવાનું, બહુ મસ્ત.
હમ મજા આવે.
હમ ઓય, એક લાઈન જલ્દી નહીં ખાવા દઉં તો.
હેડો, ઓય ખાવાની મજા માનો.
હમ મસ્ત લાગે જો, ખાવ ચાખી જો.
હમ હમ સારું.
અલી સુઈ જા બેટા, સુવાન નથી તારે. રાહુ આલી નહીં કરે બેટા,
આ પપ્પા શું કે છે?
રાનુ નાલી નહીં કરવાની.
અલી નહીં કરી રાઈ. તારું નામ શું? તારું નામ શું બેટા? રાઈ. શું?
દાઈ.
One two three.
ચલ.
તારા.
છે ને, આખો દિવસ તો જીવ ખાય, અત્યારે જીવ ખાય છે સુવાના ટાઈમે.
સુવાન નહીં, દસ વાગ્યા.
હમ હવે સુઈ જઈએ.
હવે સુઈ જઈએ ને, પણ આ જો ને આ લોકોને તો ઊંઘવું જ નહીં.
છે ને મસ્ત.
ચલો ઓય, ફટાફટ.
એમને કાલે રજા, પણ અમારે થોડી રજા છે કાલે. અમારે તો ઓન ડ્યુટી હોય જ, રજા ના હોય.
તારા.
અમારે કાલે
આ જો આ સૌથી મોડી આવી, આ ઊંઘ છે જુઓ.
બાર વાગે બાર વાગે.
બાર વાગે.
તો આજે આપણે અહીં વિડીયોને એન્ડ કરીશું. આજે આજનો મારો બ્લોગ સારો લાગ્યો
હા,
સારું લાગ્યું હોય like,
હોય તો like, share,
like અને subscribe
share and
subscribe કરજો.
જરૂર કરજો.
જરૂર કરજો.
Good
Bye, good
Good
night.
night.
night.